સેલવાસ:નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોર રાહદારીઓ માટે મુશ્કેલરૂપ બની રહ્યા છે. જાણવા મળ્યા મુજબ રિંગ રોડ પર એક સપ્તાહ પહેલા થયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું તથા નરોલી રોડ પર કસ્તુરી પાસે BMW car અને ગાય વચ્ચે અકસ્માત થતાં ગાયનું મૃત્યુ થયું હતું, જ્યારે નરોલીમાં બે ગાયના અકસ્માતના કારણે મૃત્યુ થયા હતા. નરોલીના રાજકીય અગ્રણી યોગેશ સોલંકીએ આ મુદ્દે પ્રશાસનને વિનંતી કરી હતી કે રખડતા ઢોર જો માલિકીના હોય તો માલિક ઉપર સખત કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને આ સમસ્યામાંથી મુક્તિ મળી શકે. તો બીજી તરફ ખરાબ રસ્તા અને રખડતા ઢોરના કારણે લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. નગરપાલિકા દ્વારા રખડતા ઢોરને પકડવા માટે અભિયાન પણ ચલાવવામાં આવ્યું હતું, પરંતુ હાલ પણ આ પરિસ્થિતિ જેમની તેમ જ છે. નગરસેવક સુમન પટેલે પણ રખડતા ઢોરને પકડવા માટે કાર્યવાહી કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ દિશામાં કોઈ પગલાં લેવામાં આવ્યા હોય તેવી કોઈ જાણકારી બહાર આવી નથી. રખડતા ઢોર કે જે રસ્તા વચ્ચે અડીંગો જમાવીને બેઠા છે, જેના કારણે એક ટુ વ્હીલર ચાલકને અકસ્માત નડે છે. ગાય સાથે ટુ વ્હીલર ચાલક અથડાતા રોડ પર ઢસડાઈને પડે છે, જે અંગેના CCTV footage પણ વાયરલ થયા છે. રખડતા ઢોરના પરિણામે સર્જાતા અકસ્માત અને નિર્દોષ વ્યક્તિઓના જીવના જોખમરૂપ બનતી ઘટનાઓથી પણ તંત્ર કંઈક બોધપાઠ લે તે જરૂરી બન્યું છે.